વ્યાજખોરોના ત્રાસમાંથી જનતાને બચાવવાના ભગીરથ પ્રયાસના ભાગરૂપે મહુવા ટાઉન પોલીસ દ્વારા અભૂતપૂર્વ લોન મેળાનું આયોજન. આજ રોજ તારીખ ચોવીસ ડિસેમ્બર સવારે સાડા દસ કલાકે મહુવાના માર્કેટિંગ યાર્ડ ખેડૂત હોલ ખાતે ભાવનગર જિલ્લા પોલીસના માનવતાલક્ષી અભિગમ સાથે ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમભાઈ પરમાર સાહેબની સૂચના અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન મુજબ મહુવાના એએસપી શ્રી અંશુલ જૈન સાહેબના અધ્યક્ષ સ્થાને મહુવા ટાઉન પોલીસના આયોજનમાં પીઆઈ શ્રી ભરવાડ સાહેબે મહુવાની જનતાને વ્યાજખોરોની ચુંગલમાંથી બચાવવાના ભગીરથ પ્રયાસના ભાગરૂપે મહુવા વિસ્તારની તમામ બેંકોના પ્રતિનિધિશ્રીઓની હાજરીમાં ભવ્ય લોન મેળાનું આયોજન કરેલ, જેમાં સૌપ્રથમ એએસપી શ્રી અંશુલ જૈન સાહેબ અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને પીએસઆઈ શ્રી ભરવાડ સાહેબ, પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ, પીએસઆઈ શ્રી પરમાર સાહેબ દ્વારા વિવિધ બેંકના અધિકારી અધિકારીશ્રીઓનું બુકે પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ. જ્યારે કાર્યક્રમની રૂપરેખાને શાબ્દિક સ્વાગત પીઆઈ શ્રી ભરવાડ સાહેબે કરેલ. આ તકે એક્સિસ બેંકના પ્રતિનિધિ શ્રી કેતનભાઈ રાજ્યગુરુ, આઈડીએફસી બેંકના મિતેશભાઈ બારિયા, એસબીઆઈ બેંકના શ્રી મહારાજન અને બેંક ઓફ બરોડાના કરણભાઈએ સરળતાથી લોકોને બેંક લોન મળી રહે તેની જાણકારી આપી હતી. જ્યારે પત્રકાર એકતા પરિષદ મહુવાના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવળિયાએ જણાવેલ કે લોકોને લોન આપ્યા પછી રિકવરી માટે નરમ વલણ અખત્યાર કરવામાં આવે તેની ખાસ ટકોર કરેલ હતી. અધ્યક્ષ સ્થાનેથી શ્રી એએસપી શ્રી અંશુલ જૈન સાહેબે જણાવેલ કે લોકોએ બેંકમાં જઈ તેમની જોઈતી લોન માટેની જાણકારી મેળવીને લોન લેવી જોઈએ. સાયબર ફ્રોડ વાળા ઓનલાઈન સસ્તી લોન આપવાની લાલચ આપનારાઓથી ચેતીને વ્યાજના વિષચક્રમાં ફસાવવું જોઈએ નહીં. ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરનારાઓ માટે મની લોન્ડરિંગનો કાયદો છે, જેમાં દંડ અને સખ્ત સજાની પણ જોગવાઈઓ છે. જેથી લોનો માટે બેંકનો આધાર રાખવો અને વ્યાજખોરોથી બચવાની ખાસ તાકીદ કરવામાં આવેલ. લોન મેળાના કાર્યક્રમની આભાર વિધિ પીએસઆઈ શ્રી પરમાર સાહેબે કરેલ હતી. અંતે પોલીસ તંત્ર દ્વારા હળવા ચા નાસ્તા સાથે સુંદર અને માનવતાવાળા કાર્યક્રમનું સમાપન થયેલ હતું. Third Eye Express, reporter Sandeep Soni.
આજરોજ અ, પોલીસ તંત્ર તરફથી એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ છે. ભૂતકાળમાં ઘણા એવા બનાવો બનેલા કે જેના વ્યાજના વીસ ટકાના લીધે ઘણા પરિવારો હેરાન થતા હોય છે. એમાંથી બોધપાઠ લઈ અને અલગ અલગ સૂચનોને આવકારી અને પોલીસ અ, તંત્ર દ્વારા લોકમેળા હા, લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણા રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ, પોલીસ વડા શ્રી હર્ષદ પટેલ સાહેબ અને આપણા એસપી સાહેબ, મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ દ્વારા.
बहुत बहुत ધન્યવાદ. સૌ પ્રથમ આપ સૌ લોકોના બહુત બહુત આભાર કે તમે લોકો આજ એક વર્કિંગ ડેમાં સમય લઈને અહીંયા પધાર્યા અને જે તમારા લોકો માટે આ પહેલ મહુવા ભાવનગર પોલીસ તરફથી કરવામાં આવી, અમે તમે લોકો સહકાર આપવા, ભાગ લેવા અહીંયા પધાર્યા છો, આ બદલ ખૂબ ખૂબ આભાર. હવે આપણે વાત કરીએ આજે એના જે એક્સેસ છે કે કોણ કોણ સમાજમાંથી કોણ લોકો બેંકની જે સુવિધાઓ છે એના લાભ લઈ શકતા હતા. જે વેપારી હોય, મોટા વેપારી હોય કે સારી સર્વિસમાં હોય, સારી નોકરી કરતા હોય, જેની પાસે પૈસા હોય એ બેંકમાં જમા કરવા માટે જતા હતા, બરાબર. લેકિન આજના યુગમાં, નવા ભારતમાં જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબે પ્રધાનમંત્રી જનધન યોજના ની પહેલ કરી અને આમાં બધા સમાજના બધા વર્ગના લોકો માટે બેંકમાં એક ખાતા ખોલવા માટે ઝીરો બેલેન્સમાં કે તમારા કોઈ પણ આજરોજ મહુવા એપીએમસીમાં મહુવા પોલીસ દ્વારા મહુવાના જુદા જુદા બેંકના અધિકારીઓ સાથે મળીને મહુવા વિસ્તારમાં આવેલ નાના વેપારીઓ અને ખેડૂતો માટે લોન મેળાના આયોજન કરવામાં આવ્યો, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ વિવિધ લોન આપવાની જે સ્કીમો હોય, દાખલા તરીકે પીએમ સ્વનિધિ હોય, પીએમ વિશ્વકર્મા હોય કે બેંકમાં બેંક વ્યવસ્થામાં જોડાવા માટે પીએમ જન જન જનધન યોજના હોય, આ બાબતે લોકોને જાગૃત કરવામાં આવ્યો અને તમામને અપીલ કરવામાં આવી કે કોઈને લોનની જરૂરિયાત હોય તો પહેલાં બેંકના સંપર્ક કરે, બેંકના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જે બેંક વ્યવસ્થાથી લોન મળી શકાય તો એના લાભ લે અને જે વ્યાજખોરોના ચક્ર હોય આમાં નહીં ફસાય અને કોઈ પણ આદમી, કોઈ પણ માણસને સમાજમાં કોઈ બેંક લોન બાબતે ત્રાસ આપતા હોય તો એ મહુવા પોલીસનો સંપર્ક કરી શકાય, જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ.